પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान, वस्त्राल धाम की ओर जाने वाली गाड़ी एक नंबर प्लेटफॉर्म पर खड़ी है। कृपया प्लेटफॉर्म पर नीचे नहीं उतर।
અહેમદાબાદ પ્લેન ક્રેશમાં જે દુર્ઘટના થઈ છે તે દુર્ઘટનામાં મૃત્યુ પામનાર અને ઈજાગ્રસ્ત લોકોને અહીંયા સારવાર માટે લાવવામાં આવ્યા છે. અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. જેમ કે તમને બધાને ખબર જ છે, ન્યૂઝ તમને મળી જ ગયા છે કે અમદાવાદમાં બહુ મોટી દુર્ઘટના થઈ ગઈ છે. વિમાનની દુર્ઘટનામાં ઘણા બધા દેશ અને વિદેશના નાગરિકો મૃત્યુ પામ્યા છે. તો તમામ જે દેશ વિદેશના નાગરિકો મૃત્યુ પામ્યા છે, જે ઈજાગ્રસ્ત થયા છે, તમામને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. ત્યાં તેમનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે. જે મૃત્યુ પામેલા દેશ વિદેશના નાગરિક છે તેમના મૃતદેહને લાવવામાં આવ્યા છે. ત્યાં તેમનો ડીએનએ ટેસ્ટ કરી અને તેમના મૃતદેહને ઓળખવામાં આવશે અને જે ઈજાગ્રસ્ત થયા છે તેમને સારવાર આપવામાં આવશે. આ દુર્ઘટનામાં આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ અવસાન પામ્યા છે. તો મિત્રો, વિજયભાઈ રૂપાણી સહિત દેશ વિદેશના ઘણા બધા નાગરિકોએ આ વિમાન દુર્ઘટનામાં જાન ગુમાવી છે. તો તમે બધા શ્રદ્ધાંજલિ અર્પણ કરજો, અશ્રુભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરજો. આ વિદેશના નાગરિકોની જે જાન ગુમાવી છે વિદેશના નાગરિકે, તેમના પરિવારજનો પણ રડી રહ્યા છે, આંસુ વહાવી રહ્યા છે. તમે જોઈ શકો છો નજારો કે કઈ રીતે રડી રહ્યા છે અને કેવા આંસુ વહાવી રહ્યા છે. તો ગુજરાતના અમદાવાદ શહેરમાં જે વિમાન દુર્ઘટના થઈ છે તેમાં આપણે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ગુમાવી ચૂક્યા છીએ અને દેશ અને વિદેશના ઘણા બધા નાગરિકોને પણ આપણે ગુમાવી ચૂક્યા છીએ. તો તમે બધાએ કોમેન્ટમાં ઓમ શાંતિ લખી અને તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરજો. અને આપણે તમામ ભાઈઓ, બહેનો, મિત્રો દિલથી આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ કે ઈશ્વર માતાજી આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને આપણા દેશના નાગરિકો અને વિદેશના નાગરિકોને શાંતિ અર્પણ કરે. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. તો હવે આપણે વિડીયોને પૂરો કરી. તો નમસ્કાર મિત્રો.